ગૌશાળાએ ગૌશાળાએ.
ગૌશાળા. શું શેનું રીડ કરસ કાનું? EVS નું બનાવ્યું હે?
Everybody can see my sabji.
ખેર.
હાલો, પડી ગયા હો ભાઈ. અને અમે નીકળી ગયા છીએ એઝ યુઝ્યુઅલ અમાસ ભરવા માટે.
આગળ ટ્રાફિક થઈ ગયું છે, એક ખટારો સાઈડમાં પડી ગયો છે તો ક્રેનથી કાઢે છે. ફૂલ ટ્રાફિક છે.
एक एक अक्षर पुष्प समर्पित करायचा. आवाहयामि स्थापयामि.
पुष्प, आरतीला पुष्प देऊन त्यांचं स्वागत करावं. सब बच्चे लोग तालियां बजाओ.
ઓય કોકણેસ, શું ખાસ?
Oye Vasoya'S Family.
Hello everyone, good morning. અમે તૈયાર થઈને બેસી ગયા છીએ. તો આજે છે રવિવાર ને આજે છે રજા.
ગૌશાળાએ ગૌશાળાએ.
ગૌશાળાએ આજે અમાસ છે તો ગૌશાળાએ જવાનું છે એમ ને? તક્ષશીલભાઈને મજા આવે ગૌશાળાએ. હા, અહીંયા શું જોવા મળે?
ગાય.
ગાય, નાની નાની તારા જેવી.
બદુલી હોય.
ગૌશાળાએ જાઉં.
બડુડી.
મને એટલું ગમે ગૌશાળાએ જાઉં.
તને ગમે એમ?
બહુ મજા જ આવ્યા રાખે.
તને શું મજા આવે ત્યાં?
આમ શાંતિ મળે.
શાંતિ મળે.
ગાયની પૂજા કરીને ત્યારે એટલી શાંતિ મળે ને. સાચે.
અમારા કાંજરી બેનને એક્ઝામ છે તો અત્યારે સવાર સવારમાં રીડિંગ કરવા બેસી ગયા છે.
આ ગયું એ.
શું શેનું રીડ કરસ કાનું? EVS નું. ક્યારે એક્ઝામ હે?
આયુષની એકમાં.
કાલે?
મારા ફોનમાં ક્વેશ્ચન નાખ્યું.
કાલે પરમ દિવસે?
મારા ફોનમાં ક્વેશ્ચન નાખ્યું, મને નથી ખબર.
આજે મેં ને કાંજુએ મેચિંગ મેચિંગ કર્યું, બ્લેક બ્લેક.
બ્લેક.
તક્ષશીલને બ્લેક પટા. ચાલો તો રીડ કરી લ્યો, મળ્યા પછી કાંજુબેન. ઓકે.
પછી ગૌશાળાએ.
પછી ગૌશાળાએ મળ્યા. ચાલો તો થઈ ગયો છે બપોરને વાગી ગયો છે 1 અને હજી તો અહીંયા બને છે રાંધવાનું. શું બનાવ્યું હે?
Everybody can see my sabji.
ખેરાનું શાક, ગાંઠિયાનું.
ગાંઠિયાનું શાક અને અહીંયા સંભારો છે.
ને આ બેન અહીંયા ઠામડા વિસરેતા તને લૂસે છે. નવા કપડાં પહેરીને બેહી ગયા. કઈ બાજુ આયલા મમ્મી?
હવે થાય છે હવે.
આજ તમારે ગૌશાળા જવાનું એમ? અમાસ? હે?
અમાસ ભરવા જવાની.
કાલ? કાલ નહીં, આજે.
અમાસ ભરવા.
અમાસ ભરવા જવાનું એમ? તારે કાંજુબેન આવવાનું છે? શરદી થઈ ગઈ છે મારા કાંજરી બેનને, એટલે મોઢું બગાડે છે. ઓકે, હા હા, ચાલો તો મળીએ જમી કરીને પછી, બીજું શું?
કોને બંધ કરી દીધું શાક? લે, માર દે ધક્કો, માર ધક્કો, માર, પડ્યા પડ્યા પડ્યા.
આમ જ પડી જાય, જોજે હમણાં કા. એ હા, ફોન લઈ લે તમે. હમણાં દાદા નીચે પડી જવાના.
માથે થોડોક ધક્કો માર. એક ગયા ગયા ગયા, પડી ગયા પડી ગયા પડી ગયા પડી ગયા, આ પડી ગયા. એ પડી ગયા પડી ગયા, લે જલ્દી લે.
લે હવે થોડાક જ બાકી છે.
નીચે બેહી ભાઈ, નીચે બેહી. ત્યાં બેહી જા નીચે. ઓલી બાજુ વયો જા, ઓલી બાજુ. ખૂણામાં વયો જા.
હાથ પગ ખેંચ. હાથ ખેંચ એટલે આવી જાય. ના. એમ હવે નહીં.
એ ગયા ગયા ગયા, પડી ગયા પડી ગયા.
હાલો પડી ગયા હો ભાઈ. એનું પેન્ટ ભલે ને ઉતરી જતું પણ દાદાને પાડી દે.
દાદા.
હજી હાવ પડી જાવ. એ પડી ગયા પડી ગયા.
પડી ગયા.
યે બસ હવે ત્યાંથી એમ કચરી દે.
દાદાને તો મજા આવી ગઈ ભાઈ.
સરસથી કચરજે હો.
કોક હાથ પકડો તો.
હાથ પકડવા વાળા ભાઈ જોઈ પાછા.
થોડુંક હલાય યાર. દર વખતે કેમ હાલે છે એમ હાલવાનું થોડુંક.
થોડાક નજીક બે. મજા આવી ગઈ, નીંદર જ આવી ગઈ એમ. અરે દેવા, સુઈ જવાના હમણાં દાદા, હમણાં. એ હાય હો. તો વાગી ગયા છે સાંજના 5:30 અને અમે નીકળી ગયા છીએ એઝ યુઝ્યુઅલ અમાસ ભરવા માટે.
આપણે ઓલી પાછળ બ્લેક ગાયની પાછળ વ્હાઈટ ગાય હતી હે.
કાનો? તકસો.
એટલે આપણે રોટલી દીધી હતી.
સીટ જાય છે કાં તકસો આપણે?
ગૌશાળાએ. ગૌશાળાએ. યસ.
એને જ જો મજા આવે.
મજા આવે, એને જો મજા આવે કે.
Yes. Yes, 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 yes. Yes.
વરસાદી વાતાવરણ થઈ ગયું છે, થઈ ગયું છે ને, પણ છે જ ઓલરેડી.
નદી આવવાની. નદી.
નદી આવવાની છે ક્યાં?
ન્યા.
ન્યા. ચાલો તો મળીએ ત્યાં જઈને. હમ માંડલા આવવાના છે. અરે દેવા.
તો અમે બે ઘડિયાળ પહેરી છે. દેખાડો તક્ષીલ ઘડિયાળ. ઓલો હાથ ઓલો.
સરસ, ચાલો તો મળીએ પછી.
Yes. Bye. Bye.
परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुम्। ओम श्री गुरवे नमः। गोपालकृष्णाच्या चरणाकडे, परमपूज्य गुरुदेव वंदनीय माताजींच्या चरणाकडे एक एक अक्षर पुष्प समर्पित करायचा। आवाहयामि, स्थापयामि, ध्यायामि, ततो नमस्कार।
તક્ષુને રોહિત અડાડે.
यजमान असल्या कारणानं वहिनी आमशेकर यायचे आहे आणि त्या वहिनी साधना वहिनींना विनंती आहे, त्यांना हळद कुंकू आणि पुष्प नंतर द्यायचं आहे. पुष्प, तिलक पुष्प देऊन त्यांचं स्वागत करावं. सब बच्चे लोग तालियां बजाओ. त्याचप्रमाणे आपले डॉक्टर आमशेकर, शुभम आमशेकर आजचे यजमान आहे. अमावस्या कार्यक्रम उपलब्ध आज त्यांनी पुरस्कृत केला. सकाळी डॉक्टर होते, वहिनी पण होत्या. वहिनींना पण तिलक, हळद कुंकू आणि पुष्प देऊन.
ઓય કોકણેશ, શું ખાસ? વાહ.
હાલે હાલે. કાનું વાનમાં બેઠી રહી.
યજમાન આજના.
કાનું વાનમાં બેસી.